નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સુંદરપુર ગામે બાઇક ચોરીનો બનાવ, લાડોલ પોલીસે તપાસ હાથ ધરી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના સુંદરપુર ગામ ખાતે રહેતા પરેશભાઈ પ્રભુદાસ પટેલની બાઇક ચોરી બ- થયા હોવાનું બનાવ સામે આવ્યો છે. લાડોલ પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ, ચોરી થયેલી બાઇક, જેનો રજિસ્ટર્ડ નંબર છે જીજે સત્યાવીસ સીસી છપ્પન નેવું, મોડલ નંબર બે હજાર અઢાર અઢાર વર્ષ બે હજાર અઢારમાં તેમણે રૂપિયા છપ્પન હજારમાં ખરીદી હતી. અ, તે સમયે ઓછા ઉપયોગના કારણે હવે આ બાઇક ફરિયાદીના જૂના મકાન, દરવાજા વગરનું જે મકાન છે તેમાં રાખવામાં આવી હતી. હાલ તેમની અંદાજિત રકમ છે પંદર હજાર રૂપિયા. આ ચોરી ચૌદ છ પચીસથી લઈને પંદર છ પચીસની રાત્રિ કોઈ સમયે થઈ હોવાનું અનુમાન છે. ફરિયાદીએ સત્તર છ બે હજાર પચીસના રોજ લાડોલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. કેસની તપાસ પ્રવીણભાઈ બી ચૌધરીને સોંપવામાં આવી છે, જેઓને આસપાસના વિસ્તારોમાં તપાસ શરૂ કરી છે. કેટલા સમયથી વિજાપુરના ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરો બેફામ બન્યા છે અને ચોરીના બનાવોમાં નોંધપાત્ર વધારો થયો છે. પોલીસ દ્વારા ચોરોને પકડવામાં પણ સફળતા ન મળતા સ્થાનિક ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આવી ઘટનાઓથી ગ્રામવાસીઓમાં રોષ અને અરુ- અસુરક્ષાની લાગણી પ્રવર્તી પ્રવર્તી રહી છે. સ્થાનિક લોકો પોલીસ પાસેથી વધુ કર- કડક કાર્યવાહી અને નિયમિત પેટ્રોલિંગની માંગ કરી રહ્યા છે, જેથી ચોરીના બનાવો પર અંકુશ આવે અને ગ્રામ્ય વિસ્તારોમાં શાંતિ જળવાઈ રહે. લાડોલ પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ નાગરિકોને વાહન સુરક્ષિત સ્થળે રાખવા અને કોઈપણ શંકાસ્પદ ગતિવિધિની તાત્કાલિક જાણ કરવા અપીલ કરી છે.
નામ?
પટેલ પરેશકુમાર પ્રભુદાસ, સુંદરપુર.
આપની જોડે કોઈ ઘટના બની એ વિશે જણાવજો.
અ, બાઇક ચોરીની ઘટના બની છે. હું રહું છું ત્યાં મારું જૂનું મકાન આવેલું છે. ત્યાં રાત્રે દસ વાગે બાઇક તો હતું, સવારે સવારે સાત વાગે જોતો ત્યાં બાઇક નહોતું. એટલે અમે ગામમાં તપાસ કરી, તપાસ કરતો મળ્યું નહીં, એટલે પછી લાડોલ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ.
તમે પોલીસ જોડે શું અપેક્ષા રાખો છો?
પોલીસ જોડે એક જ કે અમારા ગામમાં આવ્યા બહુ ચોરીના બનાવ વધે છે, તો પેટ્રોલિંગ વત્તા આ ચોરી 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 થઈ ગયેલું કોઈ પણ સાધન પરત મળે એવી મારી અપેક્ષા છે.